મેળામાં મૌની અમાસના સ્નાન પર્વ પર ભીડ વધવાથી નાસભાગ મચી ગઈ હતી. આ દુઃખદ ઘટનામાં 14થી વધુ શ્રદ્ધાળુઓના મોત નીપજ્યા, જ્યારે અન્ય ઘણા ઘાયલ હોવાની જાણકારી મળી રહી છે, જેમાંથી કેટલાકની હાલત ગંભીર હોવાનું જાણવા મળ્યું છે. એટલે કે મૃત્યુઆંકમાં પણ વધારો થવાની શક્યતા છે. મુખ્ય સંગમ ઘાટ પર દોડભાગની ઘટના બની હતી. માહિતી અનુસાર મોડી રાત્રે લગભગ 1:30 વાગ્યાની આસપાસ આ ઘટના બની હતી. ઈજાગ્રસ્તોને તાત્કાલિક સારવાર માટે સેન્ટ્રલ મેડિકલ કોલેજ મહાકુંભમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ડોક્ટરોની ટીમ તેમની સારવારમાં લાગી હતી. ગંભીર રીતે ઘાયલ લોકોને વધુ સારવાર માટે હાયર સેન્ટરમાં પણ રિફર કરવામાં આવ્યા હતા. મહાકુંભ મેળાના ઓએસડી આકાંક્ષા રાણાએ મીડિયાને માહિતી આપતા જણાવ્યું હતું કે સંગમ પર ભીડનું દબાણ વધવાથી આ ઘટના બની. તેમણે એમ પણ કહ્યું કે પરિસ્થિતિ હાલમાં નિયંત્રણમાં છે, જો કે ઘાયલોની સંખ્યા વધુ હોવાથી મૃતકાંક હજુ વધી શકે છે, જેના કારણે તંત્ર સતત પરિસ્થિતિ પર નજર રાખી રહ્યું છે. જાણકારી અનુસાર નાસભાગ એક અફવાના કારણે થઈ હતી. તો પ્રયાગરાજ મહાકુંભનું બીજું શાહી સ્નાન એટલે મૌની અમાવસ્યા છે. આખો ઘટનાક્રમ શું હતો તેના પર નજર કરી રહ્યા છે. અંદાજિત 5 કરોડથી વધુ લોકો પ્રયાગરાજ પહોંચ્યા હતા. અંદાજ કરતા મોટી સંખ્યામાં લોકો પહોંચતા રાતથી ભીડ જોવા મળી રહી હતી. ભીડ એટલી મોટી હતી કે સંગમ કાંઠે ખીચોખીચ મેળાવડો જોવા મળ્યો હતો. ભારે ભીડના કારણે દોડભાગ થતા 14થી વધુ લોકોના મૃત્યુ થઈ ગયા. તો મોડી રાત્રે લગભગ 1:30 વાગે પ્રયાગરાજના સંગમ કિનારે ભાગદોડ મચી ગઈ. તેમાં 14થી વધુ લોકોના મોતના સમાચાર છે. 50થી વધુ લોકો ઘાયલ છે. સ્વરૂપરાણી હોસ્પિટલમાં 14 મૃતદેહોને પોસ્ટમોર્ટમ માટે લાવવામાં આવ્યા. જો કે પ્રશાસને મૃત્યુઆંક કે ઘાયલોની સંખ્યા અંગે કોઈ માહિતી આપી નથી. નાસભાગ પછી વહીવટી તંત્રની વિનંતી પર તમામ 13 અખાડાઓએ આજે મૌની અમાવસ્યાનું અમૃત સ્નાન રદ કર્યું હતું. આ પછી અખાડાઓએ બેઠક યોજી અને નક્કી થયું કે તેઓ 10 વાગ્યા પછી અમૃત સ્નાન કરશે. પીએમ મોદી અને ગૃહમંત્રી અમિત શાહે ફોન પર સીએમ યોગી પાસેથી ઘટનાની માહિતી લીધી હતી. હવે અધિકારીઓ હેલિકોપ્ટરથી મહાકુંભ પર નજર રાખી રહ્યા છે. એક અફવાના કારણે સંગમ પર નાસભાગ મચી ગઈ હતી. કેટલીક મહિલાઓ જમીન પર પડી અને લોકો તેમને કચડીને દોડી ગયા. અકસ્માત બાદ 70થી વધુ એમ્બ્યુલન્સ સંગમ કાંઠે પહોંચી હતી. ઘાયલો અને મૃતકોને હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા. અકસ્માત બાદ એનએસજી કમાન્ડોએ સંગમ કિનારે ચાર્જ સંભાળ્યો હતો. સંગમ વિસ્તારમાં સામાન્ય લોકોનો પ્રવેશ બંધ હતો.